ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદમાં કૌભાંડો ખુલ્લા પડી ગયા હોય તેમ બે મહિના પહેલા ચાલુ થયેલ બ્રિજમાં મોટા ભૂવા પડ્યા. બ્રિજમાં ઠેકઠેકાણે દિવાલોમાં મોટી ફાટો પડ્યા બાદ આજરોજ બ્રિજ પર તિરાડ દેખાતા બ્રિજની ફિટનેસ સર્ટિફિકેટ આપનાર અધિકારીઓની પણ શંકાસ્પદ ભૂમિકા હોવાની ચર્ચાએ લોકચર્ચાએ જોર પકડ્યું છે. ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદમાં કૌભાંડો ખુલ્લા પડી ગયા હોય તેમ બે મહિના પહેલા ચાલુ થયેલ બ્રિજમાં મોટા ભૂવા પડ્યા અને બ્રિજમાં ઠેકઠેકાણે દિવાલોમાં મોટી ફાટો પડતા બ્રિજની ફિટનેસ સર્ટિફિકેટ આપનાર અધિકારીઓની પણ શંકાસ્પદ ભૂમિકા હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર અધિકારીઓને એવો તો કયો લોલીપોપ આપી દીધો કે આ બ્રિજની ગુણવત્તા ન હોવા છતાં ફિટનેસ સર્ટિફિકેટ કેમ આપી દેવામાં આવ્યું, તેવા અનેક પ્રશ્નો હાલ તો ઊભા થયા છે. ભરૂચ જિલ્લામાં વિકાસના કામોમાં ગોબાચારી અને ગુણવત્તાયુક્ત કામો ન થતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો દર ચોમાસામાં પ્રારંભથી જ જોવા મળતા હોય છે. માર્ગોનું તો ધોવાણ થતું હોય તે માનવામાં આવે છે, પરંતુ એક વર્ષ સુધી વાહન ચાલકો હાલાકી ભોગવ્યા બાદ અંકલેશ્વરનો ઓએનજીસી બ્રિજ પાછળ નવ કરોડનું ખર્ચ કરવામાં આવ્યો હતો. નોંધનીય છે કે બે મહિનામાં જ માર્ગોનું લેવલિંગ ન હોવાથી વરસાદી પાણીના ખાબોચિયા ભરાતા હોય, ભૂવા પડતા હોય તો કોન્ટ્રાક્ટરે એવું તો શું કામ કર્યું, એવો તો કયો અધિકારી છે કે જેણે બ્રિજની કામગીરી ગુણવત્તાયુક્ત થઈ ગઈ છે તેનું સર્ટિફિકેટ પણ આપી દીધું. પ્રથમ વરસાદમાં જ બ્રિજમાં ભૂવા પડતાની સાથે તિરાડો અને મોટા ફાટો પડવાની સાથે સાઇનબોર્ડ પણ ઉખડી જતા લોકોમાં કૌભાંડમાં નવ કરોડમાં કોણ કોણ ભાગીદાર છે તેવા સવાલો અંકલેશ્વરવાસીઓમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયા છે. બે મહિના પહેલા જ વાહન ચાલકો માટે ખુલ્લો મુકાયેલ અંકલેશ્વરનો ઓએનજીસી બ્રિજ માત્ર ભૂવો પડે છે એટલું જ નહીં, પરંતુ બ્રિજની બંને બાજુ જે પ્રોટેક્શન દિવાલો બનાવવામાં આવી છે તેમાં પણ મસ્ત મોટી તિરાડો સાથે કૌભાંડોનો અણસાર સ્પષ્ટપણે દેખાઈ આવે છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે કોન્ટ્રાક્ટર પર ભરૂચ જિલ્લાની બહારનો હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે. ત્યારે શું જિલ્લામાં સારું કામ કરી શકે તેવા કોન્ટ્રાક્ટરો નથી? શું અધિકારીઓની પણ કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હશે? એક જ મહિનામાં બ્રિજની ગોબાચારી ખુલ્લી પડી જતા અંકલેશ્વરમાં પણ બ્રિજ બનાવવામાં ગોબાચારી થઈ હોય તેમ માની શકાય. આ બ્રિજ નવો નથી બનાવ્યો, તેમાં સમ તેમાં મરમ્મત કરવા પાછળ જો નવ કરોડનું ઈંધણ થતું હોય અને તેમાંય જો ભ્રષ્ટાચાર થઈ ગયો હોય તો આ આપણા જિલ્લાની કમનસીબી કહેવાય. પ્રથમ વરસાદમાં જ લેવલિંગના અભાવે ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાતા, ભૂવા પડતા અને ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા છે. બ્રિજની દિવાલોમાં તિરાડો પડી અને આ જ બ્રિજનું સર્ટિફિકેટ પણ પીડબ્લ્યુડી દ્વારા અપાયું હોય તેવો હુંકાર પણ કોન્ટ્રાક્ટર કરી રહ્યો છે. ગોબાચારીમાં કોન્ટ્રાક્ટર સાથે કયા અધિકારી મિલીભગત છે તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. હવે પ્રશ્ન એ છે કે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે ખરો? જે અધિકારીઓએ ફિટનેસ સર્ટિફિકેટ આપ્યું હોય તેની સામે શું કાર્યવાહી થશે? આવા અનેક સવાલો વચ્ચે હાલ તો સમગ્ર મામલો ગાંધીનગર સુધી પહોંચે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે.
આ ઓએનજીસી બ્રિજની હાલત આજે એકદમ દયનીય અને કફોડી થઈ છે. માત્ર પંદર દિવસથી એક મહિનાનો સમય આ કોન્ટ્રાક્ટરે લીધો હતો કે એક મહિનાની અંદર આ બ્રિજ અમે તૈયાર કરીશું, પરંતુ એક વર્ષ ઉપર થઈ ગયો આ બ્રિજને તૈયાર કરવામાં. એક વર્ષ લીધા પછી પણ આ બ્રિજમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્પષ્ટપણે નજર આવી રહ્યું છે. સૌપ્રથમ તો આ બ્રિજના પિલ્લરોમાં તિરાડો પડી, એ પછી અહીંયા ભૂવા પડ્યા અને આજે આ રોડનો જે ભાગ છે તે આખો બેસી ગયો છે અને સાઈડમાં જે સ્લમ વિસ્તાર રહે છે એ લોકોની હાલત હવે એમની પરિસ્થિતિ એવું લાગી રહ્યું છે કે આવનાર દિવસોમાં કદાચ કોઈ મોટી જાનહાનિ થાય તો એનો જવાબદાર કોણ? હું તંત્રને સજાગ કરવા માંગુ છું અને એમને ચેતવવા માંગુ છું કે આવા જે કોન્ટ્રાક્ટરો છે, જેમણે જો કદાચ ભ્રષ્ટાચાર કર્યો હોય એવું નજર તો આવી રહ્યું છે, પરંતુ એની વિજિલન્સ તપાસ બોલાવીને આની આ બ્રિજની તપાસ બોલાવવી પડે અને તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે હું કહી શકાવ, યુદ્ધના ધોરણે આની તપાસ બોલાવીને આને રિપેરિંગ કરાવવું જરૂરી છે. કારણ કે જો આ બ્રિજ જો બેસી જશે તો આ સાઈડમાં જે સ્લમ વિસ્તારો રહે છે એમને જો કોઈ જાનહાનિ થશે તો એની જવાબદારી કોણ લેશે?